हमें तड़पाते हैं, हमें से आते हैं, हमें तड़पाते हैं कि घर कब आओगे, लिखो कब आओगे। આહા આહા. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર ગિરનાર. પણ હાવજડા વજડા આવા હાવજડા હે ઝડપીએ એ અમારા નમણા નરને નાર. આહા આહા. અમારે ઉદયભાઈ યાદ કરાવે મને કે આમ તો આપણી ધરતી છે તો મજા આવે, હવે તો હાવજ આ બાજુ ઠેઠ પૂગી ગયા છે, પણ સિંહ સિંહ છે, હાવજ હાવજ છે. લે ઘનશ્યામ મામા, હાવજ છે ને એ ઘણીવાર આપણે કહેતા હોય ઘણા જુવાનડા હું હાવજ છું. હાવજ હોય તો એના ઘણા બધા ગુણ છે, એ બધા એમાં હોવા જોઈએ. એક તો ખોટી રીતે કોઈને હેરાન ન કરે, ઘણું બધું કહી લેતા સુધી બેઠા રહીએ. અમે તો જોયા છે કેટલું બધું એને આમ તગડવા જાય, ગમે એ કરે, મારે કૂતરા ભણતા હોય તો હાવજ મારણ મૂકીને વયો જાય. બોલો, અમે જોયેલું. હવે એ કૂતરાથી બીતો હોય એવું માનો તમે? એને ખબર છે કે આના આમાં બાધી કાલ જગદીશ દાદા જેવા છાપામાં દઈએ.
કે આ કૂતરાને હાવજને ઝઘડો થયો, આના કરતા ઘડીક મૌન બેહી જાય. હા હા હા, પણ એ આવતો હોય ને પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાથીયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મુગરા ધૂળ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂહરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરંત હુંકાર હાંધે ફાળ વિકરાળ અરે હાંધે ફાળ વિકરાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર અને ધરાણો રોસ ના ધરે ભૂલથી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના કા. આહા જય હો જય હો. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आए। आहा राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। પાછું આપણું રેપર આવ્યું હો. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંખર તે નક તે ભણકે તળિયમ બરબાદાઈ બંખર ગાજા ચંગર બા કતે ડમરુઈ ડંકર શંકર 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 મહાદેવ શંકર શંકર મહાદેવ શંકર તે કૈલાસ હરે પર મે હર મોત હરી પશુપાલન ગજાનન નાચ કરે. હડડમ ખડડમ બ્રહ્માંડ હલે તડડમ તડદા કર ડાક બજે જળડમ દ્રગજ્વાલ કરલ જરે સજરમ થડડમ ગન. આયા સૌરાષ્ટ્રમાં બેઠા એટલે ખાસ કહું, અત્યારે યુવાધન ખૂબ તૈયાર થાય છે, સાહિત્ય સારા ડાયરા વાતો, પણ જેને અળો ન આવડતો ને એને સાહિત્યનો સાળો કરવો જ નહીં. ઘણા નથી આવડતો ભેરિયા વાળી, કારણ કે ભેડિયા વાળી. આમાં જો આ જે હડડમ ખડડમ ને જળલમ ને જે આવે છે ને ઈ લોક સાહિત્ય કોઠામાં પડેલું છે, ઈ આવે ભલા માણસ, ઈ શીખ્યાથી થોડું થાય. એટલે આપણી ભાષા આપણું વયું ન જાય એટલા માટે. હવે આ પાછો ફરીથી છંદ સાંભળજો, એમાં જીભ જરાક ફેર પડે તાળવે સોટી જાય. હા, એવા આપણા છંદો છે, એવા ધ્વનિઓ છે આપણા. હા, હડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડરમ દડદા કર ડાક બજે ઝળરમ દ્રગજ્વાલ કરાલ જરે સતરમ થડરમ ગણ સાજ સજે કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગજત હરે પર મે હર મોત હરિ પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. આહા આહા આહા, જય હો. હા નીરુભાઈ, હા મયુર, હા મીરભાઈ, જય દાદા જસરા. जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मैं तो राम संग जपता तेरा ये सदा नाम। આહા, અહીંયા બધા સનાતનીઓ બેઠા છે, 18 વરણ છે. આપણો સનાતન ધર્મ એવો છે, આપણને કોઈ શીખવાડ્યું જ નથી કે કોઈ ધર્મને કાંઈ કહેવું કે ખરાબ. આપણે બધાને નમન કરી, ગમે એ કલરનો નેજો હોય, નિહરીએ એટલે આપણે ધજા હોય એટલે પગે લાગીએ. એ સનાતનીઓ અહીં બેઠા છે. પણ મને એવું લાગે છે એટલા માટે કહું છું, આમ એક ખૂણામાં તો કેટલા આપણા ખ્રિશ્ચનો બની જાય છે. એક તો આ રાજકોટની દાતારોની ધરતી છે, જે તમારી પાસે હોય ને તો થોડુંક આમ ઓલા જંગલોમાં આટો મારજો, બહુ ધન હોય ને તો ત્યાં દીધા જેવું છે. ખાલી હોસ્પિટલ ન થાય ને તો ધર્મ પરિવર્તન કરી નાખે છે કે ભાઈ દવાખાનું નથી થાય એમ. ઓલા તો ત્યારે જ છે હાવ આમાં લઈ લેવા, છોકરાને ભણાવીને લઈ જાય પરિવર્તન. થોડા થોડા ક્યાંક મંદિર જોવા મળશે, બાકી દાદા ઢગલા બંધ ચર્ચ ત્યાં છે, ઊભા છે, બરોબર. આપણે તમે જુઓ ને મધર ટેરેસા, આ મધર્સ ડે આવે એટલે આપણે સીધા મધર ટેરેસા બધાને યાદ આવે. આપણે એની હારે કાંઈ વાંધો નથી, પર્સનલી કાંઈ વાંધો નથી, પણ થોડોક તો છે મને એના મારી પાસે જવાબ એ છે, એમાં કાંઈ વાંધો નહીં. પણ મારું કહેવાનું એ છે, મધર ટેરેસાએ શું કર્યું કે ભાઈ સેવા કરી.
બરોબર? અપંગોની સેવા કરી, બાળકોની સેવા કરી, અનાથોની, સારી વાત છે. પણ મધર ટેરેસાને માર્ગદર્શન ક્યાંથી મળ્યું અને મધર ટેરેસાને ન કરી શકે એના કરતાં મહાન કોઈ સેવા કરી હોય તો બે દીકરીઓ તમને કહું, સૌરાષ્ટ્રની ધરતીની આયરની દીકરીઓ, એક પરબ વાવડીમાં મા અમરમાં અને વવાણિયામાં રામબાઈમાંને વાંચો તો ખબર પડે ખંભે જોડિયું લઈ લઈને કેવી રીતે સેવા થાય. એણે આપણી આની પહેલા કર્યું છે, પણ એ આપણને ખબર નથી, વાંધો એ છે. એટલે આ હાવજનું કીધું ને કે કોઈને લાગતો કે હું હાવજ છું તો એમાં ઘણા બંધારણ આવી જાય. લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ. કોકની બેન દીકરી પાસેથી નીકળે તો એને લાગવું જોઈએ કે પાસેથી નીકળો ને એને જે હૂંફ આવી ને એ મારી માના ઝીણા વીર જેવી હૂંફ આવી એમ એને લાગવું જોઈએ ભલા માણસ, ત્યારે હાવજ કઈ હગાય. નકરે નકરું ન હાલે. લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ, આમાં બધું આવી જાય. અત્યારે 6-6 વર્ષની દીકરી ઉપર ન બનવાના કરતી તમે વિચારો, આચાર્ય દરજાનો માણસ, આચાર્ય દરજાનો માણસ દીકરીને ગાડીમાં બેહારીને લઈ જાય, 6 વર્ષની દીકરીને ન કરવાના કૃત્ય કરે, તેથી અમને યાદ આવે અમારો જોગીદાસ ખુમાણ નામનો બારોટિયો જેથી ઘોડા ઉપર સવાર થઈ નીકળ્યો. સાહેબ, હજી 100 વર્ષ હવા 100 વર્ષની વાત તમે વિચાર તો કરો. ડાબલા વાગે ને ઘોડાના, જોગા ખુમાણના, આજુબાજુના ઝાડવા મંડે હમા નમા થવા, જોગો હું કરશે એ નક્કી નહીં. પાગા નાખતા રકાબ ગવી ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી બાગા મૃગાણા કી ગાજ ગન તોપકા ગેણા કે તરી બાગા હાથ જાય તાતો રીજા રાગા બ્રવે રાજા હારા ગભે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. હા હા, આંકડા બહુ સારા આવે છે, પણ મારે વચ્ચે હું લઈ લઈશ. થોડા આવ્યા છે, બહુ સરસ દાન બધા દાતાઓ કરે છે ગાયું માટે. હવે તો આપણે ગાયું માટે ખાલી રૂપિયા જ દેવા પડે. એક વખત હું શરૂઆત મેં એટલે જ ઉપાડ કર્યો હતો કે હવે ઘણા એવાય છે, તમે બહુ ગાયુંમાં રૂપિયા દે તો એમ કે એને બુદ્ધિ નથી. હવે તો આ પાળિયા ગામો ગામ બેઠા એ બધા હાવ એને ખબર જ નહોતી પડતી. હવે એને નહોતી ખબર પડતી, એ કોઈને જાણવું હોય તો મારી પાસે આવજો, મારી પાસે એના પ્રમાણો છે કે એ ક્યાં ક્યાં સુધી શું કરતા હતા. એ તમારી 3 પેઢીઓ ભેળી થાય તોય ન થાય, ઈ કરતા હતા. દુશ્મનાવટ આપણા જેવી ક્યાંય ન હોય. આજ રાજકોટની ધરતીમાં બેઠો એટલે કહી દઉં, દુશ્મન વર્લ્ડમાં ક્યાંય દાખલો હોય તો મને બતાવજો. હવે જીવ પ્રેમી, દયા પ્રેમી એ તો આપણે બીજા દેશવાળાને માનીએ છીએ, એટલે એ એનું નક્કી કરીને બેઠા છે એમ. આપણે તો વાંધો એ છે, અંગ્રેજ કોઈ કહી દે ને આમ થઈ ગયું તું તો એ બધું એમ જ હોય, બરોબર. તમે ઇન્ડિયા ગેટ જાઓ તો એમાં નામ લખ્યા છે, વિશ્વયુદ્ધ વખતે જેટલા સૈનિકો બલિદાન દીધા ને એના લખ્યા છે. બોલો, તમે જાજો, એમાં ભારતના સૈનિકો છે, વિદેશના છે, બધાય છે. તો એ છે એ વાંચી આવે ને વહી આવે. પછી આપણે તમે આ સ્મારક કોક શહીદનું ઊભું કરશો તરત કે હવે રૂપિયા થઈ ગયા, નીકળી ગયા, બધું ખોટું કરે, તારી ભલી થાય તારી. હવે આને હું કેવું? પણ એ તો હોય, પાંડવોની સંખ્યા 5 જ હોય, ઓલા હો હોય ભૂકા કાઢે એવા, એમાં નીકળે એવા 5 જ હોય આમાં. પણ મારે વાત તમને હું ઈ કરતો હતો, વાહ વાહ, જો કેવા આ છોકરા અટાણે કેવા ભાગ્યશાળી, રૂપિયાના થપ્પા આવી જાય હાથમાં. અમે આવડા હતા કોઈ દહ્યું નહોતું દીધું હો.
અને આમાં વડીલો એને પૂછ્યો કેવી તાણમાંથી આવ્યા. હટાણે આવા જમાનામાં આવી મોજ, આમ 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 કરી તો આખું વર્લ્ડ દેખાય અને એને જે જોવું હોય દેખાય પાછું. આવો જમાનો. અને હટાણે કોઈ કહેતું હોય ને કે જમાનો બગડી ગયો ને મરી જાવ, એને કે તું તો દરિયામાં જ ખાબે હવે તો જ ભેળું થાય હો, બીજું કાંઈ તારે કરવાનું જ નથી. અંદરથી મરી ગયેલા જ ઘણા છે. હકીકત કહું તો જીવતા બહુ ઓછા છે, મરેલા જ હોય. તમે જુઓ, ગમે એટલું ધન હોય, ગમે એટલું સારું, હમણાં તો બધું હાવ પૂરું થઈ ગયું. હાલે લે. પણ અમે વડીલોને કોકને પૂછ્યો, આજથી 30 વર્ષ પહેલા, 40 વર્ષ પહેલા હારા માણસને જમણવારનું નોતરું આવતું ને તો 2 દી પહેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. પછી જે ભઠેડ મારે, હા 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 હા, અટાણે સુખના ખટારા ઠલવાઈ ગયા છે, પણ જો જીવતા આવડે તો. હું વાત કરતો તો જોગીદાસ ખુમાણની. વાહ, આવવા દે, સારું, તું બેસી જા, બેસી બેસી બેસી. શું નામ છે તારું? અરે વાહ વાહ વાહ, જોરદાર. ભણવા જા ને, કાલે રજા રાખવાની કે જવાનું? જવાનું જ હોય ને. અમારા ડાયરામાં આવે એનો જવાબ એ નબળો ન હોય. ખમા ખમા તને ભાઈ ભાઈ, મજા આવી ગઈ. લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાને લાડો રાણો અસવારા થાય ચોખારા રજન ચોપતારા રણકારા હેમ જડી વાળા હાલે નગારા થંબાળો ઘુર્યા હુકળા નરન રાજા રંબા તણો ટોળા ગીતડા જ ગોળા રાજા રંગ સોળા પટોળા માં જોપે ગણી નારે ગને હે હિલોળા રમ જોળા પામ ગજાગતી હાલે રૂપ બોળા અંગ ચોળા સીજા શણગાર હૈ દળા હુકળા તું પેદળા હીઠા જો. આહા, અહીંયા 2000.